એક બેન્ડ બાજાને લઈને એક ધારાસભ્ય અને એક સાંસદ સામ સામે આવી ગયા છે અને આ બંને આદિવાસી નેતાઓ કેમ ઝઘડી રહ્યા છે તે જ હવે ચર્ચાઓએ જોર પકડ્યું છે. વિગતવાર વાત કરવી છે કે આ કયું બેન્ડ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારની વાત કરો, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં જે આદિવાસી વિસ્તાર છે ત્યાંની વાત કરો, જ્યારે ત્યાં કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે એક બેન્ડ અવશ્ય આવે છે, જેનું નામ છે Rocky band. આ રોકી બેન્ડને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ ધવલ પટેલ સામ સામે આવી ગયા છે. ચૈતર વસાવાએ ચીમકી ઉચ્ચારી હતી કે Rocky band જે પ્રકારે લાખો રૂપિયાની ફી વસૂલ કરે છે તે ઓછી લે, અન્યથા તે સામે પડશે. તેમના આ નિવેદન બાદ સાંસદ જે ભારતીય જનતા પાર્ટીના અને આદિવાસી નેતા પણ છે તે ધવલ પટેલ સામે આવ્યા છે અને તેમણે પણ ચૈતર વસાવાની આ ધમકી કહો કે ચીમકી કહો તેનો જવાબ આપ્યો છે.
કે જે અમુક લોકો છે એ અમારા આદિવાસી યુવાનો સારી રીતે રોજગારી કરે કે સારી રીતે નાના મોટા ઉદ્યોગ સ્થાપે એ એમને ગમતું નથી, એ વાત મેં કરી હતી. અને એના પછી ત્રણ દિવસ ખૂબ રાજનીતિ ચાલી, ખૂબ લડાઈ ચાલી, પણ આ વસ્તુ જે મેં કીધું હતું એ પુરવાર પંદરમી નવેમ્બરે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પુરવાર કર્યું છે. જે અમારા આદિવાસી સમાજનો યુવાન ડીજે રોકી સ્ટાર, જે સૌથી ગુજરાતમાં પ્રખ્યાતમાં પ્રખ્યાત ડીજે છે, અમારા આદિવાસી સમાજમાં પણ સારા આદિવાસી ગીતો પણ બનાવે છે ને એકદમ સારું ડીજે પૂરા ગુજરાતમાં એમણે નામ મેળવ્યું છે, મહારાષ્ટ્રમાં પણ નામ મેળવ્યું છે. એવા યુવાનની જ્યારે લોકપ્રિયતા યુઝ કરીને, અનેક યાત્રામાં યુઝ કરીને જ્યારે એ ધારાસભ્ય બન્યા છે, ત્યારે હમણાં પંદરમી નવેમ્બરે જ્યારે એમની સભા હતી ત્યારે એમણે ભર સભાની અંદર અમારા જે આદિવાસી યુવાન છે એને ચેતવણી આપી, ધાક ધમકી આપી કે તમે જે એક લાખ વીસ હજાર દોઢ લાખ રૂપિયા જે લેતા હોય એ બંધ કરી દીજો, નહીં તો તમારો ધંધો બંધ થઈ જશે, બહિષ્કાર કરશું એવી વાત કરી. હવે જ્યારે આદિવાસી યુવાન પિસ્તાલીસ લોકોને એ ડીજે રોકી સ્ટાર પિસ્તાલીસ આદિવાસી યુવાનોને રોજગારી આપવાનું કામ કરે છે, બીજાઓ પણ અનેક ખર્ચો હોય છે, એના કારણે એમની આવક ઓછી હોય છે. પણ મારે ખાસ કરીને એવું કહેવું છે કે કોઈ પણ પરિવાર હોય પોતાની યથાશક્તિ પ્રમાણે, ઈચ્છા પ્રમાણે એ રીતનું પૂરો લગ્નમાં ખર્ચો કરતો હોય છે. વીસ હજારના પણ ડીજે આવે છે, પચાસ હજારના પણ આવે છે, લાખ રૂપિયાના પણ આવે છે, દોઢ લાખના પણ આવે છે, દસ લાખના પણ આવે છે. લોકો પોતાની ઈચ્છા શક્તિ પ્રમાણે પૂરું કરતા હોય છે. પણ આ ચૈતર વસાવાવાળો કહેવાવાળો કોણ કે તમે દોઢ લાખ રૂપિયા રાખો કે વીસ હજાર રાખો? અમારા આદિવાસી યુવાન પોતાની પ્રતિભા હિસાબે જે પણ રાખે અને લોકો આપવા રેડી હોય એ આપણે પૂરું અમે એનું સમર્થન આપતા છે.
ખાસ કરીને જ્યારે પણ અમારા આદિવાસી યુવાનો આવી નાની મોટી ઉદ્યોગ ખોલવા કરે છે, રોજગારી કરે છે, ત્યારે આ લોકો એમને નીચે પાડવાની કોશિશ કરી રહ્યા છે અને વિરોધની રાજનીતિમાં સામેલ કરવા માંગે છે અને એમને પછી પણ ફોનથી ધાક ધમકીઓ આપે છે. તો હું બધા અમારા આદિવાસી યુવાનોની સાથે છું. તમને આદિવાસી યુવાનો નાના મોટા કોઈ પણ ઉદ્યોગ ખોલવા હોય, રોજગારી કરવી હોય, તો એના માટે પણ ધવલ પટેલ હંમેશા તમારી સાથે હાજર છે. ભારતીય જનતા પાર્ટીની રાજ્ય અને કેન્દ્ર સરકાર સાથે છે. કોઈ પણ ધાક ધમકીઓ તમને આપે તો તમે અમને જણાવો, અમે તમને પૂરેપૂરો સપોર્ટ આપશું. અને ચૈતર વસાવાને પણ હું ચેતવણી આપું છું તમારા મીડિયાના માધ્યમથી કે કોઈ પણ આદિવાસી યુવાન પોતાના નાના મોટો ઉદ્યોગ ખોલીને ઉપર આપતો હોય તો એને કોઈ પણ ધાક ધમકી આપવી નહીં. આ ગુજરાત છે, ગુજરાતની અંદર અમે આદિવાસી સમાજના યુવાન ઉપર આવે અને વિકાસની રાજનીતિ કરે એના માટે પૂરી રીતે અમે.
આ પ્રકારના સમાચાર જોવા જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.